ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. તો ફેમિલી માર્ટના બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે આવી ગયા છે કસ્ટમર અને જો મિત્તલ કસ્ટમર હેન્ડલ કરે છે. આ બધું જાય જઈએ, હવે આપણે જઈએ મિસ્ત્રીના પાસે. અને આર્યા ઈશિકા દીદી ઈશિકા દીદી મંદિરે જઈને આવ્યા છે. ખુશી જો અહીંયા રહી, મિક્સની લાઈન હરખી કરે છે. કાલે નવો સ્ટોક આવ્યો છે, અહીંયા નવો સ્ટોક આવી ગયો છે, એટલે જો આ લાઈનમાં હરખો કરે છે અને હું કરવા માંડું. ચાલો મિત્રો, કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. અમારી ચેનલને લાઈક, સબસ્ક્રાઇબ અને ફોલો કરી દેજો. ફાઇનલી ગાઈસ, આ લોકો નવો સ્ટોક લગાવે છે, સેન્સર પ્રાઇસિંગ હેંગર બધું લગાવે છે. અને આજે હું વ્લોગમાં હું છું, કેમ કે આજે અનિક્ષા દીદી આવ્યા નથી. આજે એ રજા ઉપર છે, ત્રણ દિવસની રજા ઉપર છે. હવે કાલે આવશે. ચાલો જઈએ અને શોરૂમમાં જોઈએ. ગાઈસ, આજે રવિવાર છે અને ઘણા બધા કસ્ટમર આવી ગયા છે. જો અહીં ખુશી હેન્ડલ કરે છે, અહીં મિત્તલ હેન્ડલ કરે છે. ઓનલાઈન નો ઓર્ડર નો સામાન કાઢે છે, આ લોકો કપડા કાઢે છે જે ઓર્ડર કરેલો છે એ લોકો. જો આજે અમે જમવા બેસી ગયા છીએ. આજે અમે બે જ છીએ કાયમ, કારણ કે આજે કસ્ટમર છે એટલે બધા કસ્ટમર હેન્ડલ કરવા ગયા છે. કસ્ટમર અત્યારે બપોરે છે એટલે અમે બે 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 પહેલા, બે પછી, બે પછી એમ હોય જમવાનું. ફાઇનલી ગાઈસ, તો કસ્ટમરની અત્યારે ભીડ શરૂ થઈ ગઈ છે અને અહીંયા રીના દીદી ઓર્ડર આપવા આવી ગયા હતા. કસ્ટમરને હેન્ડલ કરે છે, પછી અહીંયા વિશ્વા હેન્ડલ કરે છે કસ્ટમરને. એ વ્લોગમાં આવવા નથી માંગતી પણ મેં લઈ લીધી છે. અને અહીંયા ઈશિકા દીદી ઈશિકા દીદી ને અહીંયા ખુશી કસ્ટમર આવે છે એટલે હેન્ડલ કરે છે કસ્ટમરને. અને આજે અનિક્ષા દીદી નથી આવ્યા એટલે વ્લોગની વારી મારી છે. અનિક્ષા દીદી નહીં આવ્યા, વ્લોગ હું કરીશ. તો ગાઈસ, અમારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને ફોલો કરી લેજો. આજે બધા કસ્ટમરને હેન્ડલ કરે છે અને હું અહીંયા છું. અહીંયા મિત્તલ છે, કસ્ટમરને હેન્ડલ કરે છે. અહીંયા આજે સન્ડે છે, બધા કસ્ટમર છે અને અહીંયા બધા હેન્ડલ કરે છે. જોવો ગાઈસ. તો ગાઈસ, આ લોકો જો નાસ્તો કરવા બેસી ગયા છે. આ લોકોને શિવરાત્રી છે એટલે વહેલા બેસી ગયા છે. કસ્ટમર અંદર છે એટલે અડધા આવ્યા નથી, એના પડીકા અહીંયા રહ્યા. અને આ જો આ બેસી ગયા છે જમવા, નાસ્તો કરવા બેસી ગયા છે. હવે ચાલો હું અંદર જાઉં છું. ઘણા બધા પડેલા છે અને કસ્ટમર અંદર છે. જો નલ્લી ગાઈસ, આ જો આમાં ટીચર આવ્યા છે. આમાં ટીચર, અમે અહીંયા છીએ. આમાં ટીચર આવ્યા છે. ટીચર, ટીચર હાય કરો.
હાય.
હું અમારા ગાઈસ ને શું કહેવા માંગો છો તમે?
કાંઈ નહીં, બસ સબસ્ક્રાઇબ કરી દેજો અમારી ચેનલને, લાઈક કરી દેજો, ફોલો કરી દેજો, બધું જ કરી દેજો.
બધું જ કરી દેજો. ફેમિલી માર્ટ નો સ્ટાફ ફ્રી થઈ ગયો છે સાત વાગે ફાઇનલી ગાઈસ, કેમ કે આજે સન્ડે હતો એટલે જો બધા કસ્ટમર ને ફૂલ અટેન્ડ કરતા, બધાના મોઢા વારા ફરતી દેખાતા હતા, એક હારે તો દેખાતા નતા. આમાં ટીચર જાય છે. બાબાઈ બાબા કહી દો ગાઈસ ને. જો ટીચર જાય છે, અમે કસ્ટમર અટેન્ડ કરી છીએ. આ પાસોદરા પાટિયા છે અને અહીંયા રહ્યો છો ફેમિલી માર્ટ. પાસોદરા પાટિયાની એક્ઝેક્ટ સામે જ અયોધ્યા બિઝનેસ હબ છે. અહીંયા હવે આ જો the family Mart છે અને જો ખરીદી કરીને જાય છે.
પાણીપુરી વાલા હે.
ઘણી બધી ખરીદી કરી લીધી છે એકચ્યુઅલી એને. ગાઈસ, કોઈ અમે જાય છીએ back to home, the Family Mart. બધા ટાઈમ ઉપર જાય છે ઘરે. જો એક, બે અને ત્રણ.